gandhinagar જિલ્લાના દહેગામમાં ચેખલાપગી ગામમાં રસ્તા પર કરવામાં આવેલા દબાણને ચેખલાપગી ગ્રામ પંચાયત દ્વારા હટાવવામાં આવ્યા. દહેગામના ચેખલાપગી ગ્રામ પંચાયત દ્વારા ગેરકાયદેસર રીતે કરેલા રસ્તાના દબાણને હટાવવામાં આવ્યા. પ્રાપ્ત માહિતી અનુસાર dahegam તાલુકાના ચેખલાપગી ગામમાં ગોગા મહારાજ મંદિરથી Choravas સુધીના રસ્તા પરના દબાણ વધતા ગ્રામજનોને રસ્તા પર વાહન લઈને અવરજવર કરવામાં તકલીફ પડતી હતી. ચેખલાપગી ગ્રામ પંચાયતમાં સ્થાનિકો દ્વારા દબાણ હટાવવા માટે અરજી કરવામાં આવી હતી, જેને પગલે ગ્રામ પંચાયતે કાર્યવાહી કરીને ટ્રેક્ટરથી રસ્તાના બંને તરફ કરવામાં આવેલા દબાણ દૂર કરવામાં આવ્યા હતા.
આજ રોજ સવારે ગ્રામ પંચાયતમાં એક અરજી કરવામાં આવી હતી કે ગોગા મહારાજથી તે Choravas સુધીમાં દબાણ 20થી 25 વર્ષથી દબાણ કરેલું હતું. તેમાં આજુબાજુમાં રહેતા દબાણકારીઓ તથા ગ્રામ પંચાયત તથા સરપંચ શ્રી લલિતાબેન બાબુભાઈ વાઘેલા એમનો સાથ સહકાર તથા દબાણકારીઓ જે હતા એમનો પણ સાથ સહકાર મળી અને દબાણ કાર્ય દૂર કરવામાં આવ્યું છે. હજુ થોડું કાર્ય બાકી છે, જેમાં સાંજ સુધીના સમયમાં આ કાર્ય પૂર્ણ કરવામાં આવશે એવું સરપંચનું કહેવું છે અને આ કાર્ય પૂર્ણ થશે એવું સરપંચશ્રીએ પણ જણાવેલું છે.
ના, સરસ કામ કર્યું છે. બધાને અગવડ હતી રસ્તા માટે, એ બદલ રસ્તો પહોળો કર્યો. બધા સરપંચનો, દરેક ગ્રામજનોનો thank you, આભાર.